આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ 3. મેં વારંવાર હાડપિંજર પરથી ઉતારેલી ચીજો તપાસી હતી, પણ તેના પરથી એ આદમી કોણ હશે તેની મને કલ્પના આવી શકતી ન હતી. જીવનમાં ક્યારેય હું કલ્પનાથી, મનમાં આવતા વિચારોથી ભય અનુભવતો ન હતો, પણ તે રાત અજબ હતી. થોરાડની વીરડીના એ નીરવ વિસ્તારમાં હું એકલો જ હતો. વારંવાર મને એમ જ થતું હતું કે જાણે રેતીમાં અડધું દટાયેલું એ હાડપિંજર ઊભું થઈને ઉપર આવશે. કેટલી વાર એ રાતે હું ઝબકીને ઊભો થઈ ગયો હતો. હાડપિંજરનો ચહેરો વારંવાર મારી મીચાયેલી આંખો અને પોપચા વચ્ચે આવી જતો અને મારા શરીરમાં ભયની ધ્રુજારી પ્રસરતી. મારો ઊંટ સહેજ ઓરડતો અને હું ઊભો થઈ જતો. અડધી રાત પછી અને રાતના પાછલા પહોરે થોરાડની વીરડી પર જંગલી ગધેડાનું નાનકડું ટોળું પાણી પીવા આવ્યું હતું અને ત્યારે ખરેખર મારા રોમ રોમમાં ભય પેસી ગયો હતો. ખેર, એ રાત મેં ત્રસ્ત થઈને ગાળી હતી. એ માણસ કોણ હશે? ત્રિશૂળની ચકતીવાળું માદળિયું કોણ પહેરતું હશે? મને મારો જ વિચાર આવ્યો. ધારો કે અત્યારે મને કોઈ મારી નાખે તો? મારા ગળામાં પણ માદળિયું હતું, તેના પર ચક્ર કંડારાયેલું હતું. મારા જીન્સ પર મેં પટ્ટો પહેરેલો હતો, તેના પર પણ ચક્ર કંડારાયેલું હતું. મારી પાસે લગભગ 101 રૂપિયા હતા. કાંડા પર ઘડિયાળ પણ હતી. બેલાશક એ ઘડિયાળ સોનાની ન હતી. મારા ખિસ્સામાં મારી વોર્ડરોબની ચાવી હતી. ધારો કે હું અહીં જ ગુજરી ગયો તો શું આટલી ચીજ પરથી કોઈ મને ઓળખી શકશે? એકાએક મારા મગજમાં વીજળીનો ચમકારો થયો. જરૂર એક વાત તો કોઈ પણ જાણકાર માણસના ખ્યાલમાં આવે. મારો પટ્ટો અને તેનું બક્કલ અને માદળિયું, તેના પર અમારા રાજવંશનું નિશાન હતું ને? ચક્ર અમારા રાજવંશનું નિશાન છે. રાજસ્થાન પર રાજ કરતી દરેક રાજપૂત કોમના નોખા રાજચિહ્નો છે. પેલા હાડપિંજરના પટ્ટાના બક્કલ પર ત્રિશૂળ કંડરાયેલું હતું, તેવા જ ત્રિશૂળની ચકતી તેના માદળિયામાં પણ હતી. પણ આવા ચિહ્નોવાળી ચીજો પહેરેલી હોય તેનો અર્થ એ તો ન થાય ને કે એ કોઈ રાજવંશનો સપૂત હોય. કદાચ કોઈ સામાન્ય સિપાઈ પણ હોય, કદાચ એ પોતે જ લૂંટારો હોય. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં લૂંટારુઓનો તોટો ન હતો. રાજવીઓ અને ખુદ અંગ્રેજ સરકાર માટે પણ આ માથાભારે લોકો પેટના દુખાવા સમાન હતા, એટલે એ પણ શક્યતા હતી. રાતના પાછલા પહોરે રેતીનું તોફાન હળવું થયું હતું. પવન ઓછો થઈ ગયો હતો. કોરાડું રેતીના વાદળો વિખરાયા હતા અને ઠેર ઠેર ગીરદના ટેકરા ઉપર લીસા ઢોળાવો બની ગયા હતા. ક્યાંક ક્યાંક તો આખો આખો ગીરદનો ટીંબો જાણે તાજો જ લીપ્યો હોય તેમ તેના પર રેતીના મોજાની લહેરો અંકિત થઈ ગઈ હતી. દૂરથી તો એમ જ લાગે કે જાણે કોઈ ખડક પર કોઈ અજબ શિલ્પીએ દરિયાના મોજા કંડાર્યા ન હોય. ભોં ભાખડું થતાં મેં ઊંટને સજાવ્યો, તેના પર કાઠડો બાંધ્યો, તંગ સરખો કર્યો. મારી ચીજવસ્તુઓ કાઠડા સાથે લટકતી ખલેચીમાં ગોઠવી. કેવળ જિજ્ઞાસાથી જ પેલું હાડપિંજર જ્યાં મેં ખસેડીને મૂક્યું હતું ત્યાં ગયો. મારી ધારણા મુજબ જ કુદરતે તેનું કામ કર્યું હતું. અડધા હાડપિંજર પર ગીરજ છવાઈ ગઈ હતી. સાંજ પડતા પહેલાં તો ગીરજના ઢગલા હેઠળ એ ચોક્કસ પાછું દટાઈ જશે.
ઇતિહાસને ભંડારી દેવાની કુદરતમાં અજબ શક્તિ છે. માનવી પોતાના ભાવિ તરફ જ જુએ અને ભવિષ્યને જ જોઈને જીવે, ભૂતકાળને વિસરી જાય તેવો તો કોઈ આદેશ કુદરતને ઈશ્વરે નહીં આપ્યો હોય. હું પાછો વળ્યો. જાણે કોઈ જીવતા નિસહાય માણસને એકલો મૂકીને હું ચાલ્યો જતો હોઉં તેવો ભાર મારા મગજ પર આવ્યો. ઊંટ પાસે જઈને મેં તેની પીઠ થાબડી. કાઠડામાં ધીરેથી ગોઠવાયો. બુચકારીને મેં તેની રાશ ખેંચી. ઊંટ જોરથી આરડ્યો. ધીરેથી તેણે ગળી વળેલા પાછલા પગ સીધા કર્યા અને હું આગળ ઝૂક્યો. ઝાટકો ખાઈને ઊંટ બેઠું થઈ ગયું. સૂરજ ઉગે તે પહેલાં મેં અમીરગઢ પાછા વળવા પ્રયાણ કર્યું. એ રાત મારા જીવનની અસાધારણ રાત હતી. મેં એ હાડપિંજર જોયું ત્યારે તો એ કેવળ અકસ્માત જ હતો, પણ એ અકસ્માત મારા સમગ્ર જીવનને ખળભળાવી નાખશે, મારી જિંદગી પર એ નાનકડો અજબ પ્રસંગ છવાઈ જશે તેવી મેં કલ્પના કરી ન હતી. હું અમીરગઢ પહોંચ્યો ત્યારે પ્રીતમસિંહ મારી રાહ જ જોતો હતો. તેને તો એમ જ હતું કે હું કદાચ ભૂલો પડી જઈશ. રાજગઢના તબેલામાં મેં ઊંટ આણ્યું ત્યારે તેના ચહેરા પર નિખાલસ હાસ્ય પ્રગટ્યું હતું. સાત સમંદર પાર કરીને જાણે હું આવ્યો હોઉં તેવો સંતોષ તેના ચહેરા પર વર્તાતો હતો. પ્રીતમસિંહ, ખલેચીમાંની ચીજો મારા કમરામાં લઈ આવજે, મેં હુકમ કર્યો. તબેલાનું ચોગાન છોડીને હું રાજમહેલની પોર્ચમાં આવ્યો. અમારી કોઠી પીળા પથ્થરોની બનેલી છે. અમીરગઢની પશ્ચિમમાં ક્યાંય તે કોઠી જેટલું ભવ્ય મકાન નથી, ન જ હોય તે સ્વાભાવિક છે. છેક સિંધ અને ડેરા ગાઝીખાન સુધી કોઈ પણ વસ્તી જ નથી. મારો કમરો ઉપલા માળે હતો. કમરામાં વિશાળ બાથરૂમ અને બીજી તરફ મોટી અગાસી હતી. મેં અડધો એક કલાક બાથરૂમમાં વિતાવ્યો હશે. નાહીને સ્વચ્છ થઈને હું બહાર આવ્યો ત્યારે પ્રીતમસિંહ અગાસીમાં પડેલા મૂડા પર બેઠો હતો. કુમાર સાહેબ, આ શું લાવ્યા છો? તે ઊભો થયો અને બોલી ઉઠ્યો. તેના હાથમાં પેલા હાડપિંજર પરથી ઉતારેલો પટ્ટો અને રાઇફલ હતી. એ મને થોરાળથી જડ્યા છે, મેં કહ્યું. થોરાળથી? પ્રીતમે આશ્ચર્યથી પૂછ્યું. હા હા, થોરાળથી, મેં કહ્યું. બીજી પણ ચીજો મને મળી છે, કહીને મેં તેને ઘડિયાળ અને માદળિયું પણ બતાવ્યા. તે આશ્ચર્યથી જોઈ રહ્યો. અમે બંને ત્યાં ઊભા હતા અને આ ચીજો મને કેવી રીતે મળી તેની વાત પ્રીતમને કહેવાની શરૂઆત કરતો હતો ત્યાં જ મારી ભાભી શ્રીદેવી મારા કમરામાં ધસી આવી. અરે સીગુ, તે પ્રવેશતા જ બોલી, પણ પ્રીતમસિંહને ત્યાં ઊભેલો જોઈ એ ખચકાઈ ગઈ. મારું નામ સિગાવલ છે, પણ તે મને લાડમાં સીગુ કહીને બોલાવતી. પ્રીતમે જાણે એ સંબોધન સાંભળ્યું ન હોય તેમ ત્યાં પડેલા ટેબલ પર પેલો પટ્ટો, ઘડિયાળ અને માદળિયું મૂકીને માથું નમાવીને તે બહાર ચાલ્યો ગયો. મારી રમતિયાળ ભાભી પ્રીતમના સંકોચને આનંદથી જોઈ રહી હતી. તેની નજર પણ પ્રીતમે ટેબલ પર મૂકેલી વસ્તુઓ પર ગઈ હતી. પ્રીતમ ચાલ્યો ગયો પછી તે ટેબલ નજીક જઈને ઊભી હતી. ઘરમાં શોક હતો એટલે તેણે કથ્થાઈ છાંટવાળી છિંદરી પહેરી હતી. તેના સાદા પોશાકમાં પણ તે મોહક લાગતી હતી. આ બધું શું છે? તેણે ટેબલ પર પડેલી ચીજો જોઈને કહ્યું.
એ તારા કામનું નથી, હું બોલ્યો. પણ આ બધી તારી ચીજો નથી સિગાવલ, તેણે કહ્યું. ટેબલ પર સહેજ ઝૂકીને તેણે ઘડિયાળ ઉઠાવી. તેના ચહેરા પર સહેજ આશ્ચર્ય આવ્યું. ઘડિયાળ પાછી ટેબલ પર મૂકીને તેણે માદળિયું ઉઠાવ્યું. ધારી ધારીને તેણે માદળિયામાં લગાડેલી સોનાની ચકતી જોઈ. તેના ચહેરા પરના ભાવો એકાએક પલટાયા. તેણે પટ્ટો ઉઠાવ્યો. તેના બક્કલ પર નજર નાખી અને સહસા જ મને પૂછ્યું, ક્યાંથી લાવ્યો આ? મને એ ચીજો જડી છે, પણ આ પણ પડી છે તે રાઇફલ અને બૂટ પણ મને જડ્યા છે. જડ્યા છે એટલે? શ્રીદેવીની આંખો પહોળી થઈ. તેના ચહેરા પર થોડો આઘાત મને વર્તાયો. મને થોરાડથી જડી છે. થોરાડની વીરડી પાસે ગીરદમાં પડેલા હાડપિંજર પરથી હું એ ચીજો ઉતારી લાવ્યો છું, મેં કહ્યું. હાડપિંજર પરથી? મળદા પરથી? શ્રીદેવી ચોંકીને બોલી. My God! હા હા, કેમ? પણ એમાં છે શું? ઘડિયાળ સોનાની છે, માદળિયું પણ. અરે શ્રીદેવી, દેવી, તને શું થયું? મેં પૂછ્યું. હું સ્તબ્ધતાથી જોઈ રહ્યો. શ્રીદેવીના રમતિયાળ ચહેરા પર એકાએક આશ્ચર્ય, આઘાત અને મૂંઝવણ છવાઈ ગઈ હતી. રેતીમાં પડેલા હાડપિંજર પરથી હું કોઈ ચીજો ઉતારી લાવ્યો હતો તેમાં એવું તે શું ખોટું થયું હશે? સિગાવલ, ખરેખર હાડપિંજર? નહીં, નહીં. શ્રીદેવીના હોઠ ફફડ્યા. જાણે કોઈ ભયાનક કૂવામાં ડૂબકા ખાતો માનવી બોલતો હોય તેવા સ્વરે તે બોલી. એકાએક ઘડિયાળ, પટ્ટો અને માદળિયું લઈને તે કમરામાંથી બહાર દોડી. તેની સાથે જ તેના કપડામાંથી આવતી સુંદર સુવાસ પણ કમરામાંથી બહાર સરી. શું થયું દેવી? દેવી! હું તેને રોકી ન શક્યો. તે કમરામાંથી ચાલી ગઈ હતી. મારા આશ્ચર્યનો પાર રહ્યો ન હતો. હું સમજી શકતો ન હતો કે શ્રીદેવીને, મારી હસમુખી ભાભીને એકાએક શું થયું? થોરાડની રેતીમાંથી મળેલી એ ચીજોમાં એવું તે શું હતું કે જેથી દેવી આટલી બેબાકળી બની જાય? તે સ્તબ્ધ કેમ થઈ ગઈ હતી? અડધી મિનિટના આશ્ચર્ય પછી હું તેની પાછળ દોડ્યો. શ્રીદેવી દોડીને તેના અંગત કમરામાં પહોંચી હતી. મારો ભાઈ અનુપ અને શ્રીદેવી રાજમહેલના ઉત્તર તરફની વિંગમાં રહેતા. માસ્ટર બેડરૂમની બંને તરફ પતિ પત્નીના અલાયદા બબ્બે કમરા હતા. એ બધા કમરાની એક તરફ પેસેજ અને બીજી તરફ અગાસી પડતી. હું તેને પહોંચી વળું તે પહેલાં તો તે પોતાના કમરામાં ચાલી ગઈ હતી. રાજકુટુંબની અને રાજપૂતી રસમ પ્રમાણે ભાભીના અંગત કમરામાં જવું યોગ્ય ન કહેવાય. બેલાશક અમે સૌ પશ્ચિમી રહેણી કહેણીની અસર હેઠળ હતા જ. ઘરમાં સૌ કપડાં પણ વેસ્ટર્ન સ્ટાઇલના પહેરતા. શ્રીદેવી પણ તરે તરેના ડ્રેસમાં ફરતી. તેમ છતાં કેટલીક બાબતો ખાનદાની ધોરણે જ ચાલતી. અલબત્ત હું મારા ભાઈના ઓરડામાં ઘણીવાર ગયો છું, પરંતુ ભાભીનો અંગત કમરો એ તેની પોતાની હુકુમતનો વિસ્તાર કહેવાય. હું તેના કમરામાં ક્યારેય ગયો ન હતો એવું ન હતું, પણ મોટે ભાગે ત્યાં જવાનું બનતું નહીં.
મારી સાથે ગપ્પા મારવાની ઈચ્છા થાય ત્યારે શ્રીદેવી જ મારા કમરામાં ધસી આવતી. રાજમહેલની દક્ષિણ તરફની વિંગમાં મારા 3 કમરા હતા. અમારા રાજગઢની બાંધણી જરા વિચિત્ર કહેવાય. મારા વડવાઓએ પોતાની મુનસફી મુજબ જૂના મહેલમાં વધારો કર્યો હતો. પરિણામે તેના સમગ્ર આકારમાં ખાસ એલિવેશનની બ્યુટી જેવું રહ્યું ન હતું. કેવળ તેના તોતિંગ કદને કારણે જ મહેલ જાજરમાન લાગતો. મહેલને 3 મજલા હતા, પરંતુ સૌથી ઉપરનો મજલો લગભગ ખાલી રહેતો. ભોંયતળિયે 2 મોટા દીવાનખંડ, ડઝન ઉપરાંત રેસ્ટ રૂમ, 300 માણસ બેસી શકે તેવા સભાખંડ, ઓફિસ માટેના 2 કમરા અને રંગભૂમિ હતી. પાછળના ભાગમાં ઘોડા, ઊંટ અને નવી આવેલી રોલ્સ રોયસના તબેલા હતા. તેની પાછળ નોકરો માટેની ચાલી અને અંગરક્ષકોના ક્વાર્ટર્સ હતા. ત્રીજા મજલા પર મ્યુઝિયમ, પિતાજીનો સ્ટડી રૂમ અને લાઇબ્રેરી તથા મહેમાનો માટેના ખંડો હતા. મને પોતાને પણ ભૂલ પડે એટલી મોટી જગ્યામાં રાજગઢ પથરાયેલો હતો. મોટે ભાગે અમારું કુટુંબ પહેલા માળ પરના 16 કમરાઓનો ઉપયોગ કરતું. શ્રીદેવીના કમરા પાસે પહોંચ્યો ત્યારે તેની નોકરાણી કમરાની બહાર નીકળતી હતી. તેના ચહેરા પરથી ખ્યાલ આવ્યો કે શ્રીદેવીએ જ તેને બહાર નીકળવાનું ફરમાન કર્યું હશે. નોકરાણી માથું નમાવીને ચાલી ગઈ. પેસેજના વળાંક આગળ તે પહોંચી ત્યાં સુધી હું પાછું જોઈને ઊભો રહ્યો. થોડી સેકન્ડો પછી હું શ્રીદેવીના કમરા પાસે પહોંચ્યો. કમરાની બારસાક પર ઝૂલતા મરૂન કલરના મખમલના પડદા આગળ હું ઊભો રહ્યો. શ્રીદેવી એ ચીજોને લઈને દોડી કેમ ગઈ હશે? કોઈ અંગત કારણ હશે? અત્યારે હું તેને પૂછવા જઈશ તો તેને ગમશે? મારા મનમાં પ્રશ્નો ઉઠતા હતા, પણ મારી જિજ્ઞાસા રોકી શકાતી ન હતી. એકાએક મેં નિર્ણય કર્યો. પડદો ધીરેથી આગો કરીને હું કમરામાં પ્રવેશ્યો. શ્રીદેવીની પીઠ મારી તરફ હતી. દિવાલમાં જડેલા વોર્ડરોબના બારણા ખોલીને તે ઊભી હતી. કંઈક ભારે ઉતાવળથી વોર્ડરોબની અંદરનું લોકર ખોલવાનો તે પ્રયત્ન કરી રહી હતી. તેના કમરામાં 5-6 વોર્ડરોબ્સ હતા, પણ ભાગ્યે જ શ્રીદેવીને વોર્ડરોબમાં લટકતા ડ્રેસ કે અંદરની અન્ય ચીજો જાતે લેવાની રહેતી. અત્યારે તે જે ગડમથલ કરી રહી હતી તે પરથી મને ખ્યાલ તો આવી ગયો કે તે જે ખાનું ખોલવા પ્રયત્ન કરી રહી હતી તે કાં તો કેટલાય વખતથી ખોલાયું નહીં હોય અથવા તો તેની કળ ખરાબ થઈ ગઈ હશે. હું અંદર આવ્યો તેની શ્રીદેવીને ખબર નહીં હોય, અથવા તો હું તેની પાછળ દોડીશ અને તેના કમરામાં આવીશ તેની તેને કલ્પના નહીં આવી હોય. ગમે તેમ પણ તે બેધ્યાન હતી અથવા તો તે પોતાના કાર્યમાં ધ્યાનસ્થ હતી. હું બારણામાં જ ઊભો રહ્યો હતો. રૂમમાં ડાબી અને જમણી તરફ મોટા અરીસા હતા. બંને અરીસામાં મારું પ્રતિબિંબ પડતું હતું. તેમાંના એક અરીસામાં વોર્ડરોબમાં માથું નાખીને ઝૂકેલી શ્રીદેવી પણ દેખાતી હતી. તેની પીઠ પરથી મને ખ્યાલ આવતો હતો કે તે થડકતી હતી. ચાવીઓના જોડામાંથી એક પછી એક ચાવી અજમાવીને તે ખાનું ખોલવાનો પ્રયાસ કરી રહી હતી. મારે શું કરવું તે સૂઝતું ન હતું. ખોખારો ખાવાનો મેં વિચાર કર્યો, પણ માંડી વાળ્યો. મને અનેક શંકા કુશંકા થતી હતી. હું મૂંગો જ ઊભો રહ્યો. આખરે તેણે જામ થઈ ગયેલું ખાનું ખોલ્યું. એ ખાનું તરે તરેહની ફાલતુ ચીજોથી ભરેલું હશે.
શ્રીદેવીએ ઝડપથી એ ખાનામાંથી ચીજો કાઢીને વોર્ડરોબના બીજા ખાનામાં મુકાયેલા કપડાના થોકડા પર મૂકવા માંડી. એકાદ સાડીની ઉખાડી નાખેલી કિનાર, ઊનનો દડો, કાતર, માથામાં નાખવાના ચીપિયા અને થોડી ખાલી ડબ્બીઓ તેના હાથમાંથી રૂમના ગાલીચા પર પડી. શ્રીદેવીએ એ ચીજો ઉઠાવવાની પણ તસદી લીધી નહીં. તે તો ખાનામાં કંઈક શોધતી જ રહી. એકાએક તે ટટ્ટાર થઈ. તેની પીઠ પરથી જ મને લાગ્યું કે તે જે ચીજની શોધ માટે પ્રયત્ન કરતી હતી તે તેને મળી ગઈ. તેણે જોરથી શ્વાસ લીધો. તે હજુ પણ કંઈક ગડમથલ કરતી હતી. એક મિનિટ બાદ તે એકાએક ફરી અને ચમકી ઉઠી. કમરામાં કોઈ એકદમ આવીને ઊભું રહ્યું હોય અને આપણે જે ધ્રાસકો અનુભવીએ તેવો આંચકો શ્રીદેવીને લાગ્યો. ભાભી, હું બોલ્યો. મારું ધ્યાન તેની પહોળી આંખો અને ચહેરા તરફ હતું. શ્રીદેવીએ મને જોઈને એકદમ ભરી લીધો. તેના હોઠના બંને ખૂણા સહેજ ઊંચા થયા. તું અહીં શું કરે છે? શ્રીદેવીએ મને પૂછ્યું. તું અહીં શું કરે છે? મેં તેનો જ પ્રશ્ન તેને પૂછ્યો અને તે વખતે જ મેં તેના હાથમાંની ચીજો જોઈ. તેના હાથમાં એક પીળો રેશમી કટકો હતો અને એક નાનકડું લાકડાનું ખુલ્લું બોક્સ હતું. એ કકડો એ બોક્સ પર બાંધેલો હશે તેવું મેં અનુમાન કરી લીધું. દેવી, આ શું છે? તું? કંઈ નહીં, હું તારા કમરામાં આવું છું, શ્રીદેવી બોલી. અરે વાહ, તું મારા કમરામાં આવે છે? અરે, હું તને પૂછવા આવ્યો છું કે તું શા માટે મારા કમરામાંથી દોડી ગઈ? થોરાળથી મને જડેલી ચીજો જોઈને. હું દોડી કેમ ગઈ તે જ તારે પૂછવું છે ને? તેણે ભમ્મરો ભેગી કરીને કહ્યું. હા, એ જ પૂછવું છે, મેં જવાબ આપ્યો. તો હમણાં અહીંથી જા, મારે તને કહેતા પહેલાં થોડો વિચાર કરવો પડશે. શ્રીદેવી હાથમાંની ચીજો તરફ જોઈ રહી. મને કહેવું ન કહેવું તેનો વિચાર કરવાનો છે? મેં પૂછ્યું અને હું તેની નજીક ગયો. તેના હાથમાં મીઠાઈના નાનકડા પેકેટ જેવડી જે નાની લાકડાની બોક્સ હતી તે તરફ મેં જોયું. તેમાં એક સોનાનો કંદોરો અને બીજી કોઈ વસ્તુઓ હતી. એવું પણ હોય? મારી દરેક વાત તારે જાણવી જોઈએ તેવું તને કોણે કહ્યું સિગાવલ? શ્રીદેવીની આંખમાં મને ચમક દેખાતી હતી. તે કંઈ છુપાવવા માગતી હોય તેવું મને લાગતું ન હતું. તેણે ધીરેથી ઉમેર્યું, અને આવી રીતે ઘરમાં જ્યારે મહેમાન હોય ત્યારે તારે મારા કમરામાં આવવું પણ ન જોઈએ. આહા હા, શું દોડડાહી થાય છે! મેં તેનો હાથ પકડ્યો. બોલે છે કે નહીં? કહીને મેં તેનો હાથ ધીરેથી મચડ્યો. તે મારો હાથ છોડાવવામાંથી રહી. ઓ માં, છોડ કહું છું, તે થોડીક વેદનાથી બોલી ઉઠી. મને તારે કહેવું છે કે નહીં? પણ મેં તને કહ્યું ને કે મારે વિચારવું પડશે. જૂઠું શા માટે બોલે છે વેવલી? હું ચીસો પાડીશ, મારો હાથ છોડ, મને દુખે છે. ચીસો પાડીશ તો પાડને, તને ના કોણ પાડે છે? મેં લાપરવાહીથી કહ્યું અને તેનો હાથ સહેજ વધુ જોરથી મચેડ્યો.
તેની છીંદરીનો છેડો ખભા પરથી સર્યો. તેના એક હાથમાં પેલું બોક્સ હતું અને છેડો સરખો કરતા બોક્સમાંની ચીજો નીચે પડી. મારું ધ્યાન એ ચીજો તરફ ગયું. પેલા બોક્સમાંથી એક સોનાનો કંદોરો, એક મોટી વીંટી અને ચેવડ વળેલા બે કાગળો નીચે પડ્યા હતા. શ્રીદેવીનો એક હાથ મેં પકડેલો જ હતો. તેના હાથમાંથી બોક્સ પડી ગયું હતું એટલે બંને હાથે તે હવે મારી પકડ છોડાવવા મથી રહી હતી. તું તદ્દન બેવકૂફ છું, કહું છું તને હજુ ખબર નથી. તું મને છોડતો ખરો, મારે હજુ જોવાનું છે તું શું લાવ્યો છે તે. તે બોલતી હતી ત્યાં જ મારો મોટો ભાઈ અનુપ કમરામાં પ્રવેશ્યો. મેં તેનું પ્રતિબિંબ પહેલાં અરીસામાં જોયું. તે ક્ષણવાર ઊભો રહી ગયો હતો. શ્રીદેવી પોતાનો હાથ છોડાવવા માટે મારા કાંડા પર નખ મારી રહી હતી.